પોરબંદર-રાજકોટ હાઈવે પર જીવલેણ અકસ્માત સર્જાયો છે. તો car અકસ્માતમાં પતિ, પત્ની અને સાળાનું મોત થઈ ગયું છે તેવા સમાચાર સામે આવી રહ્યા છે. તો મહત્વનું છે, આ અકસ્માતમાં એક બાળકીને ગંભીર ઈજા પહોંચી છે. રાજકોટથી પરત ફરતી વખતે આ ઘટના બની હતી. ડિવાઈડર સાથે car અથડાતા આ ઘટના બની હતી. તો પોરબંદર-રાજકોટ હાઈવે પર જીવલેણ અકસ્માત સર્જાયો છે, જેમાં પતિ, પત્ની અને સાળાનું મોત થઈ ગયું છે અને આ બાળકીએ પરિવાર ગુમાવ્યો છે. હાલ બાળકીની હાલત ગંભીર છે, હોસ્પિટલમાં તેની પર સારવાર ચાલી રહી છે. તો અકસ્માતની ઘટનાના સમાચાર હાલ સામે આવી રહ્યા છે. આ અકસ્માત રાજકોટ પોરબંદર હાઈવે પર થયો હતો. તો ડિવાઈડર સાથે car અથડાતા આ ઘટના બની છે. તો આ ઘટનાની અંદર બાળકીએ પરિવાર ગુમાવ્યો છે. પિતા, માતા અને મામાનું મોત થયું છે. આ સાથે બાળકીને પણ ગંભીર ઈજાઓ પહોંચી છે.